તો ચોમાસા પહેલા વાવાઝોડા સક્રિય થવાના છે, ગુજરાતીઓ 22 દિવસ પછી ખુશી મનાવશે. અંબાલાલ પટેલની ત્રણ મોટી ઘાતક આગાહી સામે આવી છે. સાથે સાથે ચોમાસું 2025 12 જિલ્લાઓમાં વરસાદ ભૂકા કાઢશે. ગુજરાતના દરેક જિલ્લાઓમાં ચોમાસું કેવું રહેવાનું છે તેના અંગે પણ વાત કરીશું. તો ગુજરાતમાં કેવું રહેશે ચોમાસું અને કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે તેના વિશે અપડેટ મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને હવામાનને લગતા સમાચાર તેમજ ચોમાસા અંગેના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો રાજ્યમાં ફરી એક વખત ગરમીનો પારો ચડી રહ્યો છે, ત્યારે બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. કમોસમી વરસાદ અને આગામી cyclone ને લઈને ચિંતા ઊભી કરી છે. તેમણે જણાવ્યું છે કે આગામી 24 મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધી પવન અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે. આ હવામાનના પલટા ખેડૂતો અને સામાન્ય જનતાને સાવધાની રાખવાની જરૂર પડશે. અંબાલાલ પટેલના મતે 25 મેની આસપાસ અરબી સમુદ્રમાં cyclone સર્જાશે તેવી શક્યતાઓ છે, જેના કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને દીવ, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ અને કચ્છમાં તેની વધારે અસર નોંધાઈ શકે છે. હવામાનમાં અચાનક પલટો આપણા માટે ચિંતાજનક છે, કારણ કે ગુજરાતમાં 24 મે સુધી કમોસમી વરસાદ રહી શકે છે અને 25 મે બાદ ગરમી ફરીથી જોર પકડશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં તાપમાનની વાત કરીએ તો 42થી લઈને 44 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. આ સાથે લોકો, ખાસ કરીને વૃદ્ધો, બાળકો ઘરના બહારની તીવ્ર ગરમીમાંથી બચવાની સલાહ પણ આપવામાં આવી છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસા અંગે પણ આગાહી કરી છે, જેમાં તેમનું અનુમાન છે કે ચોમાસું 8 જૂનની આસપાસ બેસી શકે છે. અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાતી હવામાનની પ્રવૃત્તિઓથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચોમાસાની રેખા ધીમે ધીમે આગળ વધતી રહી છે. અગાઉ કેટલાક દિવસો સુધી છૂટાછવાયા કમોસમી વરસાદ બાદ રાજ્યમાં ચોમાસાની શરૂઆત માટે આ સમયરેખા સૌથી નજીક ગણાઈ રહી છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો ચોમાસાને લઈને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. ખાનગી હવામાન એજન્સીઓ અને હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે 13 મેના રોજ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની દસ્તક આપી દીધી છે અને કેરળ તરફ આગળ વધવા માટે સ્થિતિ અનુકૂળ હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે હવે ચોમાસાને લઈને પહેલી વખત તલસ્પર્શી ચિતાર સામે આવી છે. હવામાન અથિયા શેઠે દ્વારા અનેક જિલ્લાઓમાં ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના ખેડૂતો માટે ખુશ ખબર ગણી શકાય. ચોમાસું સમય કરતાં વહેલું બેસી શકે છે. કેરળમાં પહોંચતા જ ચોમાસું સુપરફાસ્ટ બનશે. હવામાન નિષ્ણાત એથિયા શેટ્ટીનું અનુમાન છે કે ગુજરાતમાં 12 જૂન સુધીમાં ચોમાસું પહોંચી શકે છે. 17 જૂન સુધીમાં ચોમાસું સૌરાષ્ટ્રમાં બેસી શકે છે. 17 જૂન સુધીમાં ચોમાસું મધ્ય ગુજરાતમાં બેસી શકે છે. 20 જૂન સુધીમાં આખા રાજ્યમાં ચોમાસું બેસવાનો અંદાજ છે. રાજ્યમાં ચોમાસાનો સામાન્યથી વધુ વરસાદ સંભવ છે.
તો કેરળમાં 21થી 24 મે સુધીમાં ચોમાસું પહોંચી શકે છે. મુંબઈ આસપાસ 2થી 4 જૂન સુધીમાં ચોમાસું પહોંચી શકે છે. પહેલીવાર ચોમાસાનો તલસ્પર્શી ચિતાર સામે આવ્યો છે. દરેક જિલ્લાઓમાં ચોમાસું કેવું રહેશે એનો ચિતાર સામે આવી ગયો છે. હવામાન નિષ્ણાત એથ્રિયા શેઠનું અનુમાન મુજબ કચ્છ, દ્વારકા, પોરબંદર, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા, પંચમહાલમાં અત્યંત વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જૂનાગઢ, જામનગર, મોરબીના થોડાક ભાગોની અંદર અત્યંત વરસાદ સંભવ છે. સાથે સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, મોરબી, છોટાઉદેપુર, અમરેલી, ખેડા, આણંદ, રાજકોટ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં સામાન્યથી વધુ વરસાદની પણ સંભાવનાઓ છે. મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદના થોડા ભાગોમાં સામાન્યથી વધુ વરસાદ સંભવ છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત એથ્રિયા શેઠનું અનુમાન મુજબ દરિયામાં અસ્થિરતાની સંભાવનાઓ છે. મેના અંત અને જૂનની શરૂઆતમાં હલચલ સંભવ છે. બંને સમુદ્રમાં ચક્રવાત સિસ્ટમ બનવાની પણ સંભાવનાઓ છે.